નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પીએમ કિસાન એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6000ની સહાય આપવામાં આવે છે. દર 4 મહિને રૂપિયા 2000નો હપ્તો, એવી રીતે વર્ષે ત્રણ હપ્તામાં રૂપિયા 6000ની સહાય આપવામાં આવે છે. અત્યાર સુધી ખેડૂતોના બેંક ખાતામાં 18 હપ્તાની રકમ જમા કરી દેવામાં આવેલી છે. હવે ખેડૂતોને આગામી 19મો હપ્તો કઈ તારીખે મળવાપાત્ર થશે તેની તારીખ પણ જાહેર કરવામાં આવી છે. સાથે સાથે જે ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે તેનું લિસ્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા જણાવ્યા મુજબ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતા મહિને 24મી ફેબ્રુઆરીએ બિહારમાંથી 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં નાખશે. તો મિત્રો, આગામી 19મો હપ્તો 24 ફેબ્રુઆરી આવશે તથા કયા ખેડૂતોને મળવાપાત્ર થશે તેનું લિસ્ટ કેવી રીતે ચેક કરવું તે આપણે બીજા વિડીયોમાં જોશું. ત્યાં સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે.